ગુજરાત પાઠ્યપુસ્તક મંડળમાં જે કાગળો સપ્લાય કરવામાં આવે છે તે હલકી ગુણવત્તાવાળા અને બ્રાઇટનેસ વગરના કાગળો સપ્લાય થયા છે તેવા આક્ષેપો ભારે ખડભળાટ પચી ગયો છે આખરે એસોસિએશનના પ્રમુખ રમેશ પટેલે નિવેદન કરી અને તમામ આક્ષેપો પાયા વિહોણા હોય અને નિયમ અનુસાર ટેન્ડર મુજબ જ કાગળની સપ્લાય થઈ હોવાનું ટેસ્ટિંગ કરીને પેપર મોકલ્યા છે હવે જે ગાંધીનગર આમ તક ન્યૂઝપેરમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ ગુજરાત પાઠ્યપુસ્તક મંડળમાં પુસ્તકોના કાગળની હલકી ગુણવત્તા અંગે થયેલા આક્ષેપ બાદ ભારે અફડાતફડી મચી જવા પામી છે પાઠ્યપુસ્તક મંડળના પ્રોડક્શન ડાયરેક્ટર મનીષ એ મીડિયા સાથેની આ પ્રતિકો પ્રતિક્રિયા આપી હતી આક્ષેપોમાં કોઈ પણ તથ્ય નથી અમે તમામ કાગળોને સ્ટાન્ડર્ડ વેરિફિકેશન મુજબ જ મંગાવવામાં આવ્યા છે પેપરની ટેન્ડરની જોગવાઈ મુજબ જ પેપરનું પ્રોડક્શન થયું છે ટેન્ડરના નિયમ પ્રમાણે એજન્સી પાસેથી પેપરનું ઇન્સ્પેક્શન થતું હોય છે સરકાર માન્ય લેબોરેટરીમાં સો ટકા જથ્થાનું ઇન્સ્પેક્શન અને ટેસ્ટિંગ થતું હોય છે જે પછી જ જથ્થો સપ્લાય કરવામાં આવતો હોય છે પાઠ્યપુસ્તકમાં સપ્લાય આવ્યા બાદ પણ એમ મારફતે આ સિવાય બીજી સરકાર માન્ય લેબોરેટરીમાં પણ ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે બંને ટેસ્ટિંગ રિપોર્ટમાં એવી કોઈ પણ પ્રકારની અનિયમિતતા જોવા મળી નથી સમગ્ર આક્ષેપ બાદ પાઠ્યપુસ્તક મંડળ વેબ પ્રિન્ટર એસોસિએશનના પ્રમુખ રમેશ પટેલનું નિવેદન ખૂબ જ મહત્ત્વનું બની ગયું છે પિસ્તાલીસ વર્ષથી પાઠ્યપુસ્તકમાં પ્રિન્ટિંગનું કામ કરી રહ્યા છે પાઠ્યપુસ્તક મંડળમાં પેપરની ગુણવત્તાના સમાચાર મળી રહ્યા છે જે આક્ષેપો તથ્ય વિહોણા છે પેપરમાં કોઈ જ ખામી નથી સ્ટાન્ડર્ડ ગુણવત્તાવાળા પેપર હોવાનું અને પૂરતું વજનવાળા બ્રાઇટનેસ પેપર છે લેબોરેટરીમાં ટેસ્ટિંગ બાદ ડિલિવરી આપવામાં આવી છે વજન અને બ્રાઇટનેસને લઈને જે આક્ષેપો થયા છે તે તદ્દન ખોટા હોવાનું તેમણે જણાવ્યું છે તમામ બાબતો સરકારના ટેન્ડર મુજબ જ થઈ છે એમ રમેશભાઈ પટેલે મીડિયા સાથેની પ્રતિક્રિયામાં માહિતી આપતા જણાવ્યું છે આના આક્ષેપોમાં તથ્ય નથી અમે તમામે તમામ કાગળને જે ઇન્ડિયન બ્યુરો સ્ટાન્ડર્ડના સ્પેસિફિકેશન છે એ મુજબ ન તે લઈએ છીએ અને એ મુજબ જ ખરીદીએ છીએ કોંગ્રેસે આક્ષેપ મૂક્યો છે ક્યાંક તો કંઈક ના કંઈક આવશે તો એના માટે તમે શું રજૂઆત કરશો આગળ કંઈ ભાઈ અમારે જો એક વસ્તુ કહું કે અમારા જે પેપરની ટેન્ડરની જોગવાઈ છે એ મુજબ તે અમે તમામે તમામ અમારું જે પેપરનું પ્રોડક્શન થાય એ તમામ એજન્સીઓ પાસેથી સૌથી પહેલાં પેપરનું પ્રોડક્શન થાય ત્યારે પ્રી ડિસ્પેચ ઇન્સ્પેક્શન કરવાનું હોય છે એટલે સરકાર માન્ય જે લેબો છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરકી પેપર પેપર ટેસ્ટિંગ લેબોરેટરી એમના મારફત સો ટકા જથ્થાનું પ્રી ડિસ્પેચ ઇન્સ્પેક્શન થાય અને એનું ટેસ્ટિંગો થાય એમાંથી એ પછી જ તેમને સપ્લાય મોકલાય છે અને અમારી પાસે સપ્લાય આવે એ પછી પણ અમે એમએસએમઇ મારફત કે એવી રીતે બીજી પ્રી પ્રીડિસ્પેજ ઇન્સ્પેક્શન કર્યું છે એ સિવાયની અનધર સરકાર માન્ય લેબોરેટરી પાસે એ જથ્થામાંથી સેમ્પલો લઈને એનું ટેસ્ટિંગ કરાવતા હોઈએ છીએ અને આ બંને ટેસ્ટિંગોના રિપોર્ટોમાં એવી કોઈ અનિયમિતતાઓ કશી ધ્યાને આવેલ નથી એટલે આ ક્ષેત્રમાં તથ્ય ઓકે ગુજરાત રાજ પ્રિન્ટર્સ એસોસિએશન પાઠ્યપુસ્તક મંડળમાં જે પ્રિન્ટરો કામ કરે છે એનું એક એસોસિએશન છે અને એમાં અમે લગભગ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી પ્રિન્ટિંગનું કામ પાઠ્યપુસ્તક મંડળનું કામ કરીએ છીએ અત્યારે ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચાર આ પાઠ્યપુસ્તક મંડળના પેપરની ગુણવત્તાની બાબતમાં આ જે ન્યૂઝ આવી રહ્યા છે એ બાબતે હું એટલું કહીશ કે પાઠ્યપુસ્તક મંડળનો જે પેપર અત્યારે આવેલો છે સારી ગુણવત્તાવાળો છે પેપરમાં ક્યાંક ને ક્યાંય એવી કોઈ ખામી નથી કે ભાઈ પેપર ઓછી વજનનો હોય કોઈ બ્રાઇટનેસ ઓછી હોય જે નોર્મ્સ પ્રમાણે જે જોઈએ એ પ્રમાણે જ પેપર છે એ લોકો લેબોરેટરીમાં ટેસ્ટ કર્યા પછી જ ડિલિવરી કરતા હોય છે પાઠ્યપુસ્તક મંડળ દ્વારા બી અમારે ત્યાંથી સેમ્પલ લઈ જાય પછી બી ટેસ્ટ કરતા હોય છે અને ટેસ્ટ કર્યા પછી જ એનું ચૂકવણું થતું હોય છે એટલે ટેસ્ટ બેથી ત્રણ વાર સરકારી એજન્સી દ્વારા એનું ટેસ્ટિંગ થતું હોય છે એટલે આ બાબતે કંઈ વજન ઓછું હોય કે ભાઈ બ્રાઇટનેસ ઓછી હોય એ બાબત ખોટી છે હું એમાં કંઈ સમજ નથી બીજું કે જે તમે એમ કહો છો કે પેપરની ગુણવત્તા સારી નથી અમારા ત્યાં પ્રિન્ટિંગ હાલ ચાલુ જ છે અમારા ત્યાં લગભગ ચાલીસ પચાસ રોલ પાઠ્યપુસ્તક મંડળના આધારે પ્રિન્ટિંગ ચાલુ હાલતમાં છે એમાં બી લઈ જઈને તમે તપાસ કરી શકો છો એમાં કોઈ ગુણવત્તા ખરાબ હોય તો પાઠ્યપુસ્તક મંડળ એના માટે બી જવાબદાર રહેશે પણ આ વસ્તુ સત્ય વિવરણી છે એમાં અમે બિલકુલ સાથ આપતા નથી